નમસ્તે ખેડૂત મિત્રો, જો શિયાળામાં તમે તંબાકુની ખેતી કરી હોય અને અત્યારે જ જોવા મળતું હશે સફેદ માખીનો વાયરસ. હવે બાજુના ફોટામાં જે રીતના જોવા મળે છે, જો તમારા પાન પણ આવી રીતે કોકડાવટ આવી રહ્યા હોય, ભલે નાના પાંદડા હોય કે મોટા પાન હોય, તંબાકુના પાન એમ તો થોડા વાંકા ચૂકા રહેતા હોય છે, પણ આ રીતના જો વાંકા ચૂકા થતા હોય તો સમજી જવું કે આ સફેદ માખીનો અટેક છે જે ચાલી રહ્યો છે આપણા એરિયામાં. તો સફેદ માખીનો અટેક વધારે હોય તો દવા ભારે કરવી જરૂરી છે અને જો સામાન્ય હોય તો માપની કરવી જરૂરી છે. પણ થોડા દિવસથી જો સફેદ માખી રહી ચૂકી હોય તો બની શકે કે સફેદ માખીનો વાયરસ હોઈ શકે. છૂટક છવાયા છૂટા છવાયા અમુક અમુક છોડ વાંકા વળતા હશે, એ વાયરસ હોઈ શકે છે. તો જો સફેદ માખીનો અટેક વધારે હોય તો આ મિસ્ટર મોલો વાપરી લેવી અને જોડે જોડે વાયરસ જેવું દેખાય થોડું વધારે પડતું તો એનો મતલબ છે કે વાયરસની કોઈ પણ સારી દવા વાપરવી. આ છે કાત્યાની એન્ટીવાયરસ દવા. છોડનો વાયરસ પણ અટકાવશે, ખુમાસમાં પણ લાવશે અને ચમક પણ લાવશે પાંદડામાં. હવે પાંદડાને ખોલવા માટે પણ કઈ પણ કોઈ બી વિકાસની દવા તમે જોડે વાપરી શકો છો, કાં તો પછી સારો ઓપ્શન છે આ હ્યુમિકનું. હ્યુમિક એસિડ, ફુલવિક એસિડ અને પોટાશ ત્રણેય વસ્તુ મિક્સ આવે છે, એ પણ વાપરી શકો છો. સો ગ્રામ એક પંપમાં નાખવાનું છે. આ છાંટી લેજો, છોડ પાછો ખુમાસમાં આવી જશે, પાછો માપમાં આવી જશે. ધન્યવાદ.